1275 રૂપિયા.
80.
80 રૂપિયા. 1288.
90 કરો ને સાહેબ.
90 રૂપિયા. 91, 92, 93, 92 રૂપિયા.
બસ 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 બસ.
12 92, 93, 94, 95, 94, 93. હાલ ને ભાઈ, 93.
અરે જેકી.
1293માં લખો ભાઈ સર્વોત્તમ.
26/11/2025 મીડિયમ તુવેરના લાઈવ ભાવ આપણે નિહાળી રહ્યા.
એનો ભાવ નીચો મુકાય નહીં સાહેબ.
55, 60, 65, 75, 80, 85, 90, 95, 11.
હું જોઈ લઉં.
11, 11.
1111.
11, 12, 15, 18, 20, 25, 30, 35, 40, 45, 50,
બસ.
હું બસ આવે 1200 લગન નહીં આવે, નો આવે.
45, 60, 75, 80, 85, 90, 95, 12, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 35 રૂપિયા, 12 35, 12 35 તમારા છે, 12 35, 38, 40, 42, 45, 48, 50, 52, 55, 52 રૂપિયા.
અલે જો ઓલો જુએ, ઓલો જુએ. સારું છે.
52,
52, 52માં બાવા.
52. બાપા.
એને બાપા બાવા મેં કીધું.
1252 રૂપિયા.
12
હાલો, હવે એક મેલ દે ભાઈ.
52માં બાવા.
50, 52, 53, 55, 5, 6, 6, 7, 8, 9, 91, 92, 93, 95, 9, 1100, 99, 1099, 1099માં 1100, 1, 2, 3, 1, 1101માં લગો રઘુનાથ. 1088, 1088, 89 કરો, 1088 જાય છે. 89, 90, 91, 92, 90, 90 રૂપિયા લગભગ દ્વારકાધીશ.
રાધા લખ, રાધા. ભાવ કાઢ.
72, 74, 6, 80, 82, 84, 86, 88, 90, 92, 96, 98,
અરે સુપર છે.
દે.
900 પૂરા માલિક.
9.
80, 82, 80 રૂપિયા, 81, 82, 83, 84, 83, 88, 90, 92, 94, 94, 94 રૂપિયા સ્મિત.
894 રૂપિયા. 26/11/2025 લાઈવ.
માલિક. 63માં રાધા લખ.
860 રૂપિયા.
1051 રૂપિયા. 92 રૂપિયા. 93 રૂપિયા. 93 રૂપિયા. 1093 રૂપિયામાં નીતિનભાઈ ભાઈ, હવે 1093 રૂપિયામાં રઘુવીર લખો. ઉપર માલ જોઈ તો ખોલે.
હાલો, 1048 ચાલુ થયો.
જોઈ લે, જોઈ લે, આવી જાય. 148માં અહીંયા ત્યાં આવતી છે ને, હામો હાલે. હારું હારું હારું. 46, 46, 48, 48, 50 51 52 રૂપિયા, 52 53 54 55 54 રૂપિયા, 54માં રઘુવીર લખો, 1 54. 10 12 14 18 22 એ 11 18માં આવ્યું અત્યારે. 11 18 કરવા કોઈને 19 1118 રૂપિયામાં 19 19માં બધા છૂટા આવે.
ઉભો રહો.
હાલો 20 કરવા 24 25 25 રૂપિયામાં લખ ભાઈ ગમે.
1125, 26/11/2025ના લાઈવ ભાવ.
11 25 11 25 હાલો. 45 50 51 52 53 55 53 રૂપિયા, 53 ઉપર કોણ બોલવું?
બોલે બોલે.
53. હા, એક 53 54 55 56 57 58 57 રૂપિયા.
હાલો, 1057 થયા ભાઈ, 26/11/2025.
1 57
બાદલ હમણાં આવે દુકાને, તને પૈસા આપી દે ને ચેક દે દેજે.
58 9 60 61 62 63 63 રૂપિયા. 1063માં જમે.
એક લઈ એક.
1031 ઉપર 32 33 34 35 36 38 39 41 42 43 45 50 51 52 53 54 55 56 60 61 62 63 63 રૂપિયા. 63 રૂપિયા.
હારું.
1064 60 59 67 68 9 67 રૂપિયા આવ્યું. 68 હાલ છૂટો.
તો જાઓ ને.
68 રૂપિયામાં લોકો સંજય 1068.
2195. હાલો જગી, આ જગી.
આપણી આગળ તો ક્યાં 2150 ઉપર લેવું.
2222 રૂપિયા, 26/11/2025ના લાઈવ તલના ભાવ.
75 76 6 9 80 81 82 81 સોળસો 82 81 થયા. 82 83 84 85 84 84 રૂપિયામાં લખ ભાઈ શક્તિ.
884 રૂપિયા, 26/11/2025ના લાઈવ ભાવ આપણે નિહાળી રહ્યા
51 પર કોઈ બોલવાળો?
છે. 1051થી ચાલુ થયા છે.
54 58 60 62 64 60 68 70 74 72 75 80 82 84 86 88 90 88 1088.
અરે એમાં કઈ ઘટે જ નહીં જીતુ. સુપર કાંટાવાળો માલ દેશી.
1088 ભાઈ.
પ્લાસ્ટિક પેકિંગ માલ છે.
તમારા ત્રણ 91 92 93 94 95 97 98 9 1100 1 2 3 4 5 6 7 8 9 5 રૂપિયા 6 7 8 9 10 11 12 13 14 15 16 17 16 રૂપિયા 1116.
ઉભા રહેજો, ઉભા રહેજો. તમે યાર ઉતારવા માંડો ને માલ જોઈને પૈસા થાય ફટાફટ.
હાલો 17 કોને કરવા ભાઈ?
ખોલી દો, ખોલી દો, ખોલી દો.
ખોલો ખોલો ખોલો.
આમાં રહી ગયા એટલે બધા રહી ગયા હો.
હા, સોળ ઉપર કોઈ બોલે? 1116 રૂપિયામાં સૂર્ય લોકો.
1116 રૂપિયા માર્કેટ યાર્ડ જુનાગઢ.
હા, 1310.
ઉભો રહે તો ઓલું એક પાલિશમાં કયું છે એ લઈ
16, 18, 20, 22, 24, 26, 27, 30, 32, 32, 30 રૂપિયા.
હાલો, 1330 રૂપિયા થયા જ ભાઈ.
32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 58,
લખને ભાઈ ચાર બાદકા છે.
આ ઓલામ નહીં હાલે, સાઉથ ના પાલામ નો હાલે.
60, 62, 64, 66, 88, 71, 72, 73, 74.
પાલિશ
ક્યાં પાલી?
હા રહ્યું, પાલિશ છે આમાં જોવું જ જોઈએ નથી.
1374.
સારા નથી
તું નથી ને?
80, 82,
નહીં.
હું છું હું.
84, 80, 88, 90, 92, 94, 96, 98, 1401, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા.
બસ.
1406માં દીપેશ.